હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય સવારમાં વહેલો ઉઠીને નહીને તૈયાર થઈ ગયો છે. Good morning.
Good morning. Good morning.
Good morning.
Hinija.
તો નાઈ છે. Good morning બેટા. બંપો ને હિનલ ટ્યુશન જાય છે. કઈ જાઉં છું?
દુકાને.
દુકાને જાઉં છું. હા, બાય. ગાઈસ, ખેતરમાં આવી ગયા છે. મમ્મી ચાર કાપે છે, બંપો બેઠો છે.
થઈ ગયું આવું.
હા, બને. ચમનું બસ હવે ચમનું શીખવાડી તું મેં તને કર એમ.
ચાલ.
બસ થઈ ગયું. આ સાઈડમાંથી એક કર દે. બસ, બહુ નહીં કરવાનું. હવે સાઈડમાંથી પાતળો કર, ફરી અંદર ટીપટું ટીપટું આવે અંદર, પછી સાઈડમાંથી. હા, એમ ધીમે ધીમે, થબક થબક નહીં કરવાનું. એમ ધીમે ધીમે સાઈડમાંથી પાતળું કર. એમ એક સાઈડેથી નહીં ગોર, એમ. હમ, બધી સાઈડેથી કરો. જો લાય બતાવો. વચ્ચે ડાયરેક્ટ ના, એ જાડો થઈ જશે. હા, એમ એમ. વચ્ચે આવતા છોડી નહીં દેવાનું. જો અહીં જાડી જાડી ભજન એ કરવાનું. હમ બહુ નહીં દેવાનું, થોડું થોડું.
હિનલ લેસન કરે છે.
ગાઈસ, આ બે જણ શું કરે છે? જો, શું કરો છો?
અમે ગીલોડા તોડીએ જવા.
ગિલોડા તોડીએ છે જોવા.
ગલોડા તોડો છો?
જવા પેલું
સરસ સરસ
મોટા મોટા થઈ ગયા.
તગાલું હે.
સરસ સરસ.
જો જીવ અલી એક મોટું, બધા કરતા મોટું.
Watermelon, watermelon,
Nan watermelon, papaya, papaya, chiku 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 chiku, fruit salad.
chikoo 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 chikoo, fruit salad, fruit salad.
Oh, E Hini to head ta
અહીં હે જો ખાટા બધા જોવું અહીં પેલા
પપૈયા લાગ્યા છે
મોટા મોટા.
મોટા મોટા.
અલીવાઈ આ
સ્ટાર ફ્રૂટ મોટા મોટા થઈ ગયા.
આંગા તો મોટો મોટો ના મે
કોને ખાધા છે સ્ટાર ફ્રૂટ?
મે
તે ખાધા? તે ખાધા?
હા, પાકું આટલું મોટું થાય આટલું.
હા,
એટલું મોટું થાય? કેવું લાગે?
મસ્ત.
મસ્ત લાગે. હિની કેવું લાગે?
બહુ મસ્ત ખાટું.
ખાટું લાગે.
હા,
અન હોય બહુ મસ્ત ખાટું.
ક્યાં પડી કાકી?
હિનલ રોટલી બનાવે છે, જોડે જયું બનાવવા લાગે છે. કોને એક નંબરનું ગોળું જયું?
બાબુ.
કેમ?
ખપી બને બને કરે.
કોફી બનાવી બનાવી કરે. અને બીજું બીજું શું બનાવે?
કદી.
કઢી બનાવે. અને તું શું બનાવે?
નથી.
તા મમ્મી માં કરવું છે. હા, પછી તારો વારો.
ગાઈસ,
હા, આવડે કર્યું તું ને એમ
હા, સરસ સરસ, આવડી ગયું. લે,
આ પેલી વાલી હે હિની.
તમારા રાખ્યા બધાને.
પેલી વાતી હે.
નહીં કરતું જો આમ આમ જો
આખું માં ચડવાની નથી.
આમ કર,
નકર ગાય હા વશે.
આમ દબાડવાનું જાને ન્યા કર. જયન થા કરતો ને બંફા કરતા તો જયાન અસલ નીકળી એમ તો આવડ્યું અસલ એમ નહીં હિની આમ આમ
આખું મચડાય. માલી વાલી.
આ તો વાગ્યો થઈ ગયું.
હા તો માલી વાલી.
દવાઈ ગયું.
તો આ બધાને આવડી ગયું.
હા તો માલી વાલી.
પણ કરવા દે ને
હવે તો વધારે મોટો તબેલો થવાનો.
જો જયો તમનું કરે
હા.
આમ જો આમ આમ
એટલે ખબર પડી મને.
કેમ નહીં કરતું?
અંદર તો હું નકાલું જા.
જો જાય ના, જરીક ચાલજે, જોજો, એ એ જોજો.
એ માલે એ એ એ
એ
ત્રીજું મેમ્બર આવ્યું.
મારે
આ પહેલા હતી નહીં.
તું કશું એ કરતી નહીં એટલે નહીં કરતી.
પેલું જા.
એટલે તાર રોજ બેહવાનું એટલે આવડે.
થોડી વાર બેસવા, પાછળથી લોટો લઈને બેસવાનું તો આમ ધરીને આમ આમ
અલી આવડે તો બાલી.
હા, આવડે એ કરી ને ફરી.
જોજે.
પેલા બાલી પિચકારી મારે.
આજે ફૂલ ફેમિલી ગાય દો ભાઈ કે.
અમ્મી.
ઓય, એવું ના કરસ.
પેલી જાય હેડે.
ગાઈસ, જયુ નહીને આવી ગયો છે એની જોડે રમવા, ખાઈને રમે છે.
ખાઈ લીધું છે. અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો કરજો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ગુડ, સરસ. જય માતાજી.
જય માતાજી.